તો શિલ્પ ગ્રુપ અને સ્નેહ શિલ્પ ફાઉન્ડેશને પંદર ડિસેમ્બરના રોજ ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે યોજનારી શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન એ રન ટુવર્ડ્સ ડ્રગ ફ્રી ફ્યુચરની ત્રીજી આવૃત્તિની જાહેરાત કરવામાં આવી છે. પાછલી બે આવૃત્તિઓની અવિશ્વસનીય સફળતા પછી આ વર્ષની ઇવેન્ટનો ઉદ્દેશ દેશભરના હજારો પાર્ટિસિપેન્ટ્સને તંદુરસ્ત, ડ્રગ મુક્ત ભારત માટેની મુવમેન્ટમાં જોડાવા માટે પ્રેરિત કરીને એક નવો માપદંડ સ્થાપિત કરવાનો છે અને આ વર્ષની દોડ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સોનુ સૂદ છે. ફિઝિકલ એજ્યુકેશન ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના આદરણીય સમર્થન સાથે આ દોડ સામાજિક પડકારોને પહોંચી વળવા માટે શારીરિક તંદુરસ્તીની પરિવર્તનશીલ શક્તિને પ્રકાશિત કરે છે.
मैं एक रिटायर्ड एयरफोर्स अफसर हूँ। दो हज़ार पंद्रह में मैं रिटायर हुआ और मैंने अपनी एक organisation a responsible citizen foundation start की। मेन पर्पस इस मैराथन को ज्वाइन करने का और इसमें रहने का ये है कि हम लोगों के बीच में सेग्रीगेशन, वेस्ट सेग्रीगेशन का जो महत्वपूर्ण विचार है वो प्रस्तुत करें और लोगों को प्रेरित करें कि वो अपने वेस्ट को सेग्रीगेट करें और जो भी रिसाइकलेबल वेस्ट है उसको रिसाइकलिंग करें और पिराना जैसा पहाड़ बनने से रोकें, जो कि आज के टाइम में हर शहर में बन रहा है।
મેરેથોનને અત્યારે ગિફ્ટ સિટી રન નું આ ત્રીજું એડિશન છે અને સમય સાથે એમાં પણ અમને સારો સપોર્ટ મળતો મળી રહ્યો છે અને આ વખતે અમે ડબલ ઉત્સાહ અને ડબલ પબ્લિક સાથે કરી રહ્યા છીએ. બધાનો રિસ્પોન્સ પણ ખૂબ જ સારો છે. ડ્રગ ફ્રી ફ્યુચર માટેની જે રન કરી રહ્યા છે એમાં એક સોનામાં સુગંધ ભળે એવી વસ્તુ એ પણ છે કે નેક્સ્ટ ડે વિજય દિવસ છે, જે અમે નેવી, આર્મી અને એરફોર્સને સમર્પિત કરી રહ્યા છે અને તે પણ બધા જ આ રનમાં ભાગ લઈ રહ્યા છે, જે ઓલરેડી આગલા બે એડિશનમાં પણ હતા જ, પણ આ વખતે ચેતક કમાન્ડોઝ એકવીસ કિલોમીટર પણ દોડી રહ્યા છે. અને એ સિવાય અમે એક ફાઉન્ડેશન સાથે જોડાયા છીએ કે જેમની મદદથી અમે જે વેસ્ટ છે કે મેરેથોનના ડ્યુરિંગમાં જે રનના ડ્યુરિંગમાં જે કચરો થાય છે, પ્લાસ્ટિક બોટલ્સને એ હોય છે કે બીજું જે કચરો હોય છે, એ વેસ્ટને પણ યુટિલાઇઝ કરવા માટે એ લોકો સપોર્ટ કરશે.